ગુજરાતમાં છેલ્લા ઘણા સમયથી રાજકારણ ગરમાયું છે. એમાં પણ ગુજરાતના રાજકારણનું એપી સેન્ટર એટલે ખાસ કરીને સૌરાષ્ટ્ર. સૌરાષ્ટ્રમાં આપણે જોતા આવ્યા છે કે ભારતીય જનતા પાર્ટીના જે નેતાઓ છે એ લોકો અત્યારે હાલ એકબીજાથી નારાજ ચાલી રહ્યા છે, ત્યારે Rajkot ની અંદર ભારતીય જનતા પાર્ટીમાં વધુ એક ભડકો થયો છે. વિગતે ચર્ચા કરીએ સમગ્ર વિષયની. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. ગુજરાતનું સૌરાષ્ટ્રનું રાજકારણ છેલ્લા ઘણા સમયથી ગરમાયું છે. એમાં પણ વાત કરવામાં આવે Rajkot ની, તો Rajkot માં આપણે જોતા આવ્યા છે એ રીતે કે છેલ્લા ઘણા સમયથી એક નેતા બીજા નેતા ઉપર નારાજ થતા હોય છે. ઘણી બધી વખત જાહેરમાં તે લોકો કહી દેતા હોય છે કે આ એક નેતા છે તે અમારું સાંભળતા નથી, તેની સાથે તેમના દ્વારા જે કામ કરવામાં આવતા હોય છે એને લઈને પણ ઘણી બધી ટીકા ટિપ્પણીઓ કરતા હોય છે. ત્યારે હવે Rajkot માંથી એક મોટો ભારતીય જનતા પાર્ટીનો ભડકો સામે આવ્યો છે. સામાકાંઠા વિસ્તારમાં ભાજપના નારાજ નેતાઓનો લેટર બોમ્બ સામે આવ્યો છે. ધારાસભ્ય ઉદય કાનગડ સામે ભાજપના જ નેતાઓનું ષડયંત્ર. લેટર બોમ્બ ફોડનાર ભાજપના નેતાઓ, નિરીક્ષકો મહામંત્રી પદ માટે કરશે ઉગ્ર રજૂઆત તેવી વિગતો સામે આવી રહી છે. વિધાનસભા અડસઠ ઝોનના શહેર ભાજપના મહામંત્રી પદે દુષ્યંત સંપટની નિમણૂક કરવા માટે પત્ર લખાયો છે. ભાજપના પૂર્વ કોર્પોરેટર, તેની સાથે ભાજપ કિસાન મોરચાના મહામંત્રી, શિક્ષણ સમિતિના સદસ્ય, તેની સાથે IT ઇન્ચાર્જની સહીવાળો લેટર છે તે અત્યારે હાલ વાયરલ થયો છે. એટલું જ નહીં, ભાજપના જે મહામંત્રી સામે નેતાઓની ખુલ્લી નારાજગી સામે આવી રહી છે. લેટર લખનારને અનેક આગેવાનોના નામ પૂછ્યા તેના વિના જ લખી નાખવામાં આવ્યું છે અને ખાસ કરીને ધારાસભ્ય ઉદય કાનગડના નજીકના માનાતા પૂર્વ ડેપ્યુટી મેયર, તેની સાથે કોર્પોરેટર છે એ આગેવાનોનું નામ પણ લેટરમાં લખવામાં આવ્યું છે. એટલે ખાસ કરીને અત્યારે હાલ જે રીતે ભાજપની અંદર ભડકો જોવા મળ્યો છે અને આ જ વાતને લઈને જે ભારતીય જનતા પાર્ટીના મહામંત્રી છે તેની સાથે જે પૂર્વ ડેપ્યુટી મેયર છે તે લોકોના નિવેદન પણ સામે આવ્યા છે. સૌથી પહેલા તો તેના ઉપર નજર કરીએ.
આ જેને કોઈએ લેટર લખ્યો છે એમાં લેટરમાં પાંચ જણા સિવાય કોઈની સહી નથી. બધાના નામ એમનેમ લખી નાખેલા છે. કોઈને રજૂઆત કરવામાં શરૂ કરી હોય તો બધાના લેટરમાં સહી પણ હોવી જોઈએ ને. જે કોઈના નામ લખ્યા છે એની સહી પણ હોવી જોઈએ. પણ હું તમને ફોન કરીને પૂછું કે ભાઈ તમે આમ તો કોઈ ના તો એમને પાડવાનું નથી, પણ સહી કોઈએ કરી નથી. આ એક પાર્ટીને બદનામ કરવાનો વિષય છે. અને જે લોકોએ જેને લખ્યું છે જેને કીધું છે, તમે એમ કહો છો કે ભાઈ પોપટભાઈ ટોળિયા, પોપટભાઈ ટોળિયા તો આપ કોંગ્રેસમાં જે આવ્યા છે જીપીપીમાં જઈને પણ આવ્યા છે. અને બધા લોકો અમે સાથે મળીને આજે જે જો દસ હજાર કુંડાનું વિતરણ અમે વિધાનસભા અડસઠમાં કર્યું. બધા લોકો યુવા મોરચો, બક્ષીપંચ મોરચોથી માંડી અમારા પૂર્વ કોર્પોરેટર અને પૂર્વ મહામંત્રી વલ્લભભાઈ, રમેશભાઈ પરમાર, બધા બોર્ડના આગેવાનો સાથે રહીને અમે વિતરણ કર્યું છે બધું. ક્યાંય કોઈ જાતની નારાજગી નથી. કોઈ હશે બે પાંચ લોકો તો એના મનમાં જે હોય આપણને ખ્યાલ ન હોય.
આપણે સંગઠનનું માળખું રચાવવાનું જે જઈ રહ્યું છે એટલા માટે જ આ લેટર લખીને જે કાંઈ કરવામાં આવ્યું છે પાર્ટીને બદનામ કરવા માટેની, એની એક આ સાજિશ હોઈ શકે.
વલ્લભભાઈ, ખાસ કરીને એક લેટર હાલ અત્યારે શહેર પ્રમુખના નામજોગ લખવામાં આવ્યું છે, તમારું પણ એમાં નામ છે, જો કે સહી નથી. આ લેટર વિશે શું કહેવું છે ને શું ચાલી રહ્યું છે?
જે લોકોએ લખ્યો હોય એને રજૂઆત કરવાની અધિકાર છે, પરંતુ આ રીતે વાયરલ થાય એ પાર્ટીની પદ્ધતિ નથી.
ખાસ કરીને સંગઠનનું માળખું રચાવા જઈ રહ્યું છે, સામાકાંઠાનું પ્રતિનિધિત્વ વર્ષોથી તમે કરી રહ્યા છો, આને કઈ રીતે જોઈ રહ્યા છો?
આખો ઉપલો કાંઠો હું વર્ષો ત્યાં વોર્ડ પ્રમુખ હતો, શહેરનો મહામંત્રી હતો, ડેપ્યુટી મેયર હતો, ચાર ટર્મ કોર્પોરેટર હતો. પાર્ટીના કાર્યકર્તાઓ જ્યારે સંગઠનની રચના થતી હોય ત્યારે સ્વાભાવિક અપેક્ષા હોય અને કહી શકે, પણ યોગ્ય જગ્યાએ પાર્ટીના રજૂઆત કરવાનો બધાને અધિકાર છે.
એટલે એક તરફ અત્યારે હાલ ભારતીય જનતા પાર્ટી છે એનું રાજકારણ ગરમાઈ રહ્યું છે, એક નેતા બીજા નેતા ક્યાંક ને ક્યાંક નારાજ થતા હોય એવું લાગી રહ્યું છે અને Rajkot ની અંદર પણ અત્યારે હાલ જે રીતે માહિતી સામે આવી છે એ રીતે એક લેટરના કારણે સમગ્ર રાજકારણ ગરમાયું છે. હવે આગામી સમયમાં જોવાનું રહેશે કે આ ઘટનાની અંદર અને ખાસ કરીને જે આ વિવાદ સામે આવ્યો છે એની અંદર કયો નવો વળાંક આવશે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસ જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.